એક હતો ચકો અને એક હતી ચકી આ વાર્તા કોણે નહીં સાંભળી હોય આ વાર્તા બધાએ સાંભળી હશે પણ સમયની સાથે વાર્તાનું સ્વરૂપ પણ બદલાય ને તો ચકા અને ચક્કીની એક મોર્ડન વાર્તા આજે હું તમારી સમક્ષ રજૂ કરું છું ચકો અને ચકી ખીચડી અને મેગી એક મસ્ત મસ્ત મોર્ડન વાર્તા કાન દઈને સાંભળજો મજા આવશે એક હતો ચકો અને એક હતી ચકી ચકી ચોખાનો દાણો લઈને ઘરે આવ્યો ચકી બહાર ગઈ હતી ચકાને ભૂખ લાગી હતી ચકાને થયું કે ચકી મગનો દાણો લઈને આવે એટલે હું ગેસ પર ખીચડીનું કૂકર ચઢાવો ચકાએ વોટ્સઅપ પર મેસેજ મૂક્યો વાલી જટ ઘરે આવ મને કકડીને ભૂખ લાગી છે ચકીએ જવાબમાં હસતું ઇમોજી મૂક્યું ચકો બિચારો દર્દ ભર્યું હસ્યો ચકો ભારતના પરંપરાગત પતિ જેવો ઉતાવળીઓ નહોતો ઠાવકો હતો અને ધીરજવાન પણ હતો તેણે જરૂખાવા ઉપર ઊભા રહીને શાંતિથી દસ પંદર મિનિટ સુધી ચકીની રાહ જોઈ નો તો કોઈ અત્તો પત્તો જ નહીં ચકાએ બીજો વોટ્સઅપ મેસેજ મૂક્યો વાલી વાલી ઉઠતી ઉઠતી જલ્દી આવ મગનો દાણો લાવવાનું ભૂલતી નહીં ખીચડી બનાવવાની છે મને ભૂખ લાગી છે ચક્કીબેને તરત જ જવાબ આપ્યો ઓન ધ વેજ છું તરત આવું છું મારા ચક્કા રાણા સંદેશ વાંચીને ચક્કાની અડધી ભૂખ મરી ગઈ રૂમ ઝૂમ કરતી ચકી આવી જોકે તે મગનો દાણો લાવી નહોતી ચક્કો કહે હવે ખીચડી કેવી રીતે બનાવીશું મને તો ભૂખ લાગી છે ચકી હસીને કહે મારા ભોળિયા રાજા મેં ઝોમેટો પર મેગીનો ઓર્ડર આપી દીધો છે હમણાં આવી જશે ચકો કહે મેગી પણ મારે તો ખીચડી ખાવી છે ચકી અકળાઈને બોલી ખીચડી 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 કેટલા વર્ષોથી આપણે ખીચડી ખાઈએ છીએ લોકોએ આપણા નામે એક વાર્તા બનાવી દીધી અને તેમાં ખીચડી ઘુસાડી દીધી એટલે બસ આપણે ખીચડી જ ખાવાની ચકો કહે શાંત શાંત થા થા ચકી શાંતિ આરોગ્ય માટે ખૂબ સારી છે તે પચવામાં હલકી હોય છે આ તને મેગી મેગી ખાવાનું ક્યાંથી મન થયું એ જ મને સમજાતું નથી તો નડે ચક્કી કહે ડાર્લિ તું જ કહે જીવનમાં કોઈ ચેન્જ જોઈએ કે નહીં વર્ષોથી એકની એક ખીચડી ખાઈને હું તો કંટાળી ગઈ છું તું ચોખાનો દાણો લાવે હું મગનો દાણો લાવું અને પછી આપણે ઘરે ખીચડી બનાવવાની કેટલા વર્ષ આવું ચાલે આગળ વધવું હોય તો કંઈક ફેરફાર તો કરવો પડે કે નહીં ચકો વિચારમાં પડી ગયો ચકીએ કહ્યું કયા વિચારમાં પડી ગયા મારા સ્પેરો ચકો વ્યંગમાં કહે હું વિચારું છું કે આપણે આગળ વધીને ક્યાં જવાનું છે ચકી કહે તમે આડુ આડુ ના બોલો સો વાતની એક વાત હું તો આજે મેગી જ ખાઈશ અને તમને પણ ખવડાવીશ ચક્કો ગભરાતા ગભરાતા બોલ્યો ડિયર તારે મેગી ખાવી હોય તો ખાજે મને મેગી માફક નહીં આવે ચકી કહે અરે યાર ટ્રાય તો કરો ટ્રાય કરો તો ખબર પડે ને કે માફક આવશે કે નહીં તમને ખબર છે મેગી બનાવતી એક કંપની એકસો પચાસથી પણ વધારે વરસ જૂની છે અને તેણે પોતાના લોગોમાં આપણને એટલે કે ચકાચકીને મૂક્યા છે જો એ આપણને આટલું માન આપતા હોય તો આપણે મેગી ના ખાઈએ તો યોગ્ય ના કહેવાય ચકો કહે એમણે આપણને લોગોમાં મૂક્યા અને ખીચડીની વાર્તાવાળા ભારતે આપણને ખીચડીની કોઈ બ્રાન્ડના લોગોમાં ના લીધા બોલો આ વિદેશવાળા લોકો કેવા ચતુર છે ખીચડીવાળાને મેગી સાથે જોડીને અબજા અબજો રૂપિયા કમાઈ લીધા કોઈ વાંધો નહીં ચકી તું મને શાંતિથી સાંભળ મારી વાલી ચકુડી હું સ્વસ્થ રીતે વિચાર કર આપણે ખીચડીવાળા છીએ મેગીવાળા નથી આપણા શરીરને આપણા પાચનતંત્રને આપણા ખિસ્સાને આપણા પર્યાવરણને બધાને ખીચડી જ માફક મેગીના રવાડે ચડવા જેવું નથી ચખી તો ધુઆપુઆ થઈ ગઈ મોટેથી બોલી તમે તો જૂનવાણી જ રહ્યા મોર્ડન બનો મોર્ડન કોઈ નવા વિચારો તમને ગમતા નથી જમાના પ્રમાણે ચાલવાનું સોરી ઉડવાનું શીખો તમને ખબર છે કે ખીચડી બનાવતા અડધો કલાક થાય અને મેગી તો માત્ર બે મિનિટમાં બની જાય મેગીમાં આપણો ઘણો કિંમતી સમય પણ બચે છે ચકો ધીમેથી જવાબ આપે છે આપણે એવું તે શું કરવાનું હોય છે ચકી કે સમય બચાવવાની જરૂર છે અને ચકી મેં મેગી ખાતા લોકોના ઘરમાં જોયું છે એ બચેલો સમય તેમને સંડાસમાં એટલે કે ટોયલેટમાં વધુ સમય બેસી દેવું પડે છે ચકી મારી મારી વાત માન મેગીનો ઓર્ડર કેન્સલ કરી દે તું મગનો દાણો નથી લાવી તો આપણે એકલા ભાત ખાઈને ચલાવી લઈશું અરે આજનો દિવસ ઉપવાસ ખેંચી કાઢીશું પણ મેગી તો નહીં જ ખાઈએ ચકીએ તો તરત જ પોતાનું મોઢું ફૂલાવું ચકી બેન તો ઉપલા લેવલે રિસાઈ ગયા એટલી વારમાં ઝોમેટો વાળો આવીને ગરમ ગરમ મેગી આપી ગયો મેગીની મસ્ત મસ્ત સુગંધથી આખો માળો ગયો તો તરત જ ટોપ લેવલના મૂડમાં આવી ગયા નમતું સુગંધ આમે ભૂખ તો લાગેલી જ હતી તે મેગી ખાવા તૈયાર થઈ ગયો ચકાચકીએ સામસામે સામે બેસીને લોકસભાની ચૂંટણીની એકની એક વાતો કરતા કરતા ગરમા ગરમ મેગી ખાઈ લીધી એ રાત્રે ચકાચકીને પેટમાં સખત ચૂંક આવી પહેલી વખત કાધેલી મેગીએ અંદર જઈને બારે તોફાન કર્યું ચકાચકી ચકાચકીએ અજમો ફાંક્યો પેટ પર હિંગ ચોપડી સોડા પીધા પણ કોઈ ફરક પડ્યો નહીં ના છૂટકે ચકાએ મોડી રાત્રે જીવદયા સંસ્થામાં ફોન કર્યો તરત તેમને લેવા માટે સ્વયંસેવકોની વાન આવી ગઈ બંને જણા જીવદયાની પક્ષીઓ માટેની વિશેષ હોસ્પિટલમાં દાખલ થયા સમયસર સારવાર મળી એટલે બંનેને સારું થઈ ગયું હોસ્પિટલમાંથી ચકો ચકી ઘરે ગયા એટલે ચકીબહેને તો બાર મહિનાના ચોખા અને મગની દાળ ભરી લીધી ખીચડી પેળવીને તેને દિવેલથી મોઈને મોટા પીપમાં ભરી લીધી હવે કોઈ મેગીનું નામ લે તો ચકીબહેનને ગમતું નથી ઓનલાઈન કે ઓફલાઇન તેમને મેગી પર મોટી ચોકડી મારી દીધી છે ચકોચકી સાંભળી ન જાય તે રીતે ધીમેથી કહે છે જે વાર્યા ના વરે એ હાર્યા વરે હવે ચક્કી બધાને કહેતી ફરે છે કે મેગી કરતા ખીચડી બેસ્ટ છે મેગી તો ક્યારેય ના ખવાય અને ખીચડી તો રોજ ખવાય ચકો ચકી જે સત્ય સમજ્યા તે સત્ય માણસ જાત ગયા સમજે